રાહુલ ગાંધી હાય હાય! કોંગ્રેસ હાય હાય! રાહુલ ગાંધી હાય હાય! શરમ કરો ભાઈ, શરમ કરો! કોંગ્રેસ શરમ કરો! શરમ કરો ભાઈ, શરમ કરો! કોંગ્રેસ શરમ કરો! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
કોંગ્રેસ દ્વારા પોતાની નીચલી માનસિકતા બિહારના જાહેર મંચ ઉપરથી જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને એમની માતાશ્રી માટે અભદ્ર ટિપ્પણી થાય ત્યારે આ દેશ ક્યારે એને માફ નહીં કરે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજ નગરપાલિકા અને તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા આજે ભુજના જાહેર માર્ગો પર રાહુલ ગાંધીજીના પૂતળાનું દહન કરી અને અમે વિરોધ પ્રગટ કર્યો છે. આવી અભદ્ર ટિપ્પણી ભવિષ્યમાં ન થાય અને આ જે ટિપ્પણી કરી છે એને ક્યારે દેશ અને યુવાનો માફ નહીં કરે. હું આપના માધ્યમથી સર્વે લોકોને દર્શાવવા માંગુ છું કે નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન છે, કોઈ પાર્ટીના વડાપ્રધાન નથી. જ્યારે વિદેશની ધરતી હોય કે બિહાર જેવો મંચ હોય, ત્યાં જાહેર મંચ ઉપરથી અગર જો કોંગ્રેસ અથવા કોઈ પણ પાર્ટી દ્વારા આવું અપમાનિત ટિપ્પણી કરવામાં આવશે તો એને ક્યારે પણ ભૂલી નહીં શકાય, ક્યારે માફ નહીં કરી શકાય.